તો આ છે ઓડાવાળી ખોડિયાલનું મંદિર. જય મા ઓડાવાળી ખોડિયાલ. ને પાણી બધું જો આવું થઈ ગયું છે, લીલું કાચ. તો આ પાણી બધું લીલું કાચ થઈ ગયું છે. તો અટાણે મિત્રો એવું છે, આપણે પાણી બહુ બહુ બગડી ગયું છે. તો તમને હું દેખાડી દઉં પૂરો વીડિયો. ને આપણા વીડિયો પૂરો તમે ઠેઠ સુધી આપણા બ્લોકમાં જોજો, લાઈક સાથે ફોલો કરી લેજો મારો ભાઈ. આમ જો, તો હું તમને ઝૂમ કરીને પણ બતાવું છું. પાણી છાવ લીલું જ થઈ ગયો કાયદેસર. જો જે આ પાણી ભર્યું મારો ભાઈ, જો તમને તમે નહીં જોયું હોય તો આ લીલ જામી ગઈ છે ફરતી, આખું લીલું થઈ ગયું પાણી ઠેઠ સુધી. આમ જો તળાવમાં તો આવું બધું પાણી લીલું થઈ જાય એટલે માલ આમાં ન બેહે. ને આ ઓડાવાળીમાં ખોડિયાલનું મંદિર છે. તો મિત્રો નવા આવ્યા હોય તો આપણે આ ઓડાવાળીમાં ખોડિયાલ ને આ બધો વિસ્તાર ડુંગરો છે. ને આ અટાણે આપણે ઓડાવાળી ખોડિયાલનું મંદિર તમને હાવ ઝૂમ કરીને બતાવી દઉં. તો મિત્રો આવું માતાજીનું મંદિર છે માં ખોડિયાલનું. ને નાનું હેઠું મંદિર છે ને, હેઠલું મંદિર, એની ઉપર તો બહુ મોટો પથ્થર છે. આ જૂના કહેવત છે ગઢિયા વખતની, જે આ અમારો નિહાર કહેવાય. આ નિહાર મિત્રો, આ નિહાર છે અમારો. એટલે પહેલાં ગઢિયા વાત કરતા કે પહેલાં ખોડિયાલમાંના ફળા ઠેઠ આમ એક ભારાવાળો ખાડો કહેવાય અમારે, એ ભારાવાળા ખાડા સુધી આવતા. તો મિત્રો તમને તો આ ભારાવાળા, આ હા નવું લાવ્યા જો. તો અમારે બેન પાડી બેન છે, તો એ મેકઅપ કરીને નીકળી ગયા છે. તો ઓહો, આ બધાએ મેકઅપ કરેલો છે. તો મિત્રો એ ઘણા વર્ષો પહેલાં એ આવતું, પણ હવે તો એવું કંઈ છે નહીં. ગઢિયા અમારા કહેતા. તો કાદુ કાદુ થઈ ગઈ ને તડકો ગજબ છે. બસ આઘાત રહેજો માં, બસ લ્યો ના ઊભા રહ્યો. તો તમે જોઈ જ શકો છો. તો આ બધું કાદુ કાદુ કરી નાખ્યું ને જો. તો આ ભાઈ મારી ભેહું છે, એ ઇતિહાસ તો બહુ જૂનો છે. તો આ એક લુલી થઈ ગઈ છે મારી પડે. તો એ એટલો બધો મેકઅપ કર્યો છે, મેકઅપની તો વાત જ ન કરતા તમે. જોઈ લો, સોટી ગયો ને પૂછડું પાટ નારાયણ. પછી આ આપણી મહેસાણી છે, એ એટલો મેકઅપ કર્યો. આ આપણી ગાય છે, હજી એક મહેસાણી પાછળ સરે. તો આ મિત્રો મેકઅપ કરી લીધો છે કમ્પ્લેટ. તો ભાઈ એ બહુ જાજી ઘણા વર્ષો પહેલાંની કહાની છે. તો એ કહાનીમાં આપણે તમને ગઢિયા વખતના કહેતા ભાઈ આ વસ્તુ કે પહેલાં ફળા એ કે માં ખોડિયાલના પાણી આવતું બહુ, એટલે કે તણાઈ જતા. તો આપણને એ પાકી માહિતી બહુ નથી, આપણે વાત સાંભળેલી કરું છું તમને. તો મિત્રો એ પહેલાંના ફળા માતાજીના તણાતા ને એ પાછા હામા પૂરે પાછા આવતા એમ કહેતા. એટલે એ હામા પૂરે પાછા મંદિરે ના ખોડિયાલમાંનું મંદિર નીચે છે નાની દેરી, તો એ મંદિરે જતા ને મંદિરની ઉપર એક પથ્થર છે વડાવાળીમાં ખોડિયાલ. તો જરૂરથી જરૂર તમે કારક મુલાકાત લેજો. ને ગૌશાળા બહુ જોરદાર છે, તો તમે કારક મુલાકાત કરજો. ને એ પથ્થરની જગ્યા જૂનવાણી બહુ ઝાઝા વર્ષો પહેલાંની જૂનવાણી જગ્યા છે, તો એની માથે પથ્થર છે, તમને કાયદેસર પથ્થર જ લાગે છે. તો મિત્રો કારક મુલાકાત કરજો. તો એનું લોકેશન છે વડાવાળીમાં ખોડિયાલ, આસરાણાથી છકડ આવો નથી ના રાજુલા રોડ આવે, રાજુલા રોડે તમે એનું લોકેશન છે. તો જરૂરથી જરૂર કારક મુલાકાત કરજો. ને આવું બધું તમને કહેતા હોય તો આ પાણી જ આવું થઈ ગયું એ બધું લીલું ઘાસ. ને આ આપણું બધું છે આવું ભેહું ને ભેહું સારી છે આપણે. ને અટાણે વાદળા ગજબ નીકળી ગયા છે. તો વાદળાનું લોકેશન તમને કેવું લાગ્યું? આમ જો નજારો કેમ? બાય બાય ઘટે તો આમાં ખાલી જિંદગી ઘટે તમને નજારો હું ઠેઠ સુધીનો ફરતો બતાવી દઉં મારો નજારો. તો તમને નજારો બતાવવામાં કાંઈ ખામી જ ન રાખવાની આપણે. ને આ મારીમાં હોડાવાળીમાં ખોડિયાલનું મંદિર હો ભાઈ. તો મિત્રો આપણા નવા નવા આવ્યા હોય આપણા પેજમાં, જો ગાયું નીકળી છે, દેખાય તમને ગાવું? તો જો અહીંયા ગાયું નીકળી ગઈ છે ચરવા. તો માતાજીની વડાવાળીની માં ખોડિયાલની કૃપા છે એટલે ગાયું નીકળ્યું ચરવા. ને મિત્રો ગાયું બહુ જોર ઝાઝી છે. ગાયું હશે અટાણે બે હજાર બે હજાર પચીસો ત્રણ હજાર જેવી ગાયું હશે અટાણે ફાઇનલ. પછી બાપુ જે મૂકવા આવો એ લઈ લઈએ. તો મિત્રો ફટાફટ આપણા નવા હોય તો આપણા પેજને ફોલો કરી લેજો. આપણા વીડિયો સારા લાગે તો આપણા વિડીયોને ફોલો કરજો મારો ભાઈ, ને આવો નવો સપોર્ટ કરજો. ને ઓલી દીકરી તો હાલી જાય છે, ગાયું ગાયું દીકરીઓ સારે. તો કાંઈ વાંધો નહીં મિત્રો. ને આ એનો ગૌશાળો છે બાપુનો, જો આ બધો શેડ ને બેડ ને છે, બહુ જોરદાર ઘણું પ્લાનમાં છે. ગૌશાળો બહુ મોટો જોરદાર છે. તો મિત્રો તમે વીડિયો સારો લાગે અમારો લાઈક સાથે ડન કરી દેજો મારો ભાઈ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આપણે મળશું હવે નવા બ્લોકમાં. ને આપણી પાસે એટલો ટુકડો હતો, તો ટુકડો ના હરી ટુકડો ના હરી ઢુકડો એવું છે કાંઈક કહેવત. તો ટુકડો હોય ના હરી ઢુકડો, તો આપણી પાસે આવડો જ ટુકડો હતો. તો મિત્રો, આપણા પેજને ફોલો કરી લેજો, લાઈક સાથે ડન કરી દેજો. તો મારો ભાઈ, આવો નવો તમારો સાથ સહકાર ને સપોર્ટ સારો છે, તો આવો નવો સાથ સહકારને સપોર્ટ કરજો. તોય હું એકવાર મારી ગાયને તમને બોલાવીને તમને બતાવું. હાલમાં માં આવો, હાલે હાલો માં, હાલો એ માં આવું, હાલો માં. તો આવી રહી છે, તો મારી વાછડી છે. તો હાલમાં હાલ. તો તમને વીડિયો સારો લાગે તો લાઈક સાથે ડન કરી દેજો મારો ભાઈ, ને બને એટલો વીડિયો અમારો શેર કરજો, ને આવો ને આવો સાથ સહકારને સપોર્ટ કરજો મારો ભાઈ. તો હવે બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. તો હું મારો પેજ એકવાર બતાવી દઉં. જય દ્વારકાધીશ, જય ઠાકર બધા મિત્રોને. ઢીંગુડી, ઓ ઢીંગુડી. તો ઓ વાવ, કેસા હે લોકેશન દેખો.